વાત કરવામાં આવે સરહદી વિસ્તાર બનાસકાંઠા ભાભરની સેવાભાવી અન્નપુર્ણા ટ્રસ્ટ સાથે જોડાયેલા ખેડૂત પુત્ર સુરેશભાઈ લવજીભાઈ ઠક્કર રંગોલીની તેમણે ભાભર તાલુકાના અબાળા ગામે પોતાના દસ વીઘા ખેતરમાં ખારેકનું વાવેતર કરેલ છે જેનો ઉછેર સંપૂર્ણપણે ઓર્ગેનિક ખાતર દ્વારા કરવામાં આવેલ છે જેમાં ગૌમૂત્ર છાણ આંકડો રાંધેલા ભાત ધતુરો બીલીપત્રના પાન છાશ લીમડો વગેરે મિક્સ કરીને ઓર્બિટ બેગમાં નાખીને લિક્વિડ ઓર્ગેનિક ખાતર તૈયાર કરવામાં આવે છે અને ત્યારબાદ આ ખાતર ખારેકના છોડોને પાણી સાથે આપવામાં આવે છે જેનાથી અઢળક ઉત્પાદન મળે છે સુરેશભાઈએ જણાવ્યું હતું કે આ ઓર્ગેનિક ખારેકની ખેતી હું છેલ્લા દસ વર્ષથી કરું છું દર વર્ષે દસ લાખથી વધુ ખારેકનું વેચાણ કરીને સારી કમાણી થાય છે જેમાં વર્ષે દોઢેક લાખનો ખર્ચ થાય છે પેસ્ટિસાઈઝ દવાનો ઉપયોગ ન કરી ઓર્ગેનિક ખેતી કરવા દેશના ખેડૂત મિત્રોને સુરેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું જેનાથી લોકો રોગચાળો મુક્ત રહેશે જે દેશ માટે પણ ખૂબ સારી વાત છે દેશને સમૃદ્ધ બનાવવા ઓર્ગેનિક ખેતી કરવી જોઈએ સિટી જય શ્રી આરામ મારું નામ ઠક્કર સુરેશકુમાર લવજીભાઈ છે વતની છું અબાળા ગમે ઓર્ગેનિક ખારેકનું ફાર્મ છે જેમાં છેલ્લા દસ વર્ષથી હું ખારેકની ખેતી કરું છું તેની સાથે ઘણા બધા છે પણ મારી મેઇન ખેતી ખારેકની છે જેની અંદર અમે પહેલા બેરલની અંદર જીવામૃત બનાવીને ચડાવતા હતા છેલ્લા ઘણા સમયથી આ ઓર્બેટ બેગ લાવી છે જે બેગની અંદર તેત્રીસો લીટર એનું લિક્વિડ ખાતર તૈયાર થાય છે જે રોજ એકસો ને સિત્તેર લીટર ખાતર જેની અંદરથી લિક્વિડ ખાતર અમે કાઢી શકીએ છીએ અને એકસો સિત્તેર લીટર લિક્વિડ ખાતર અમે નાખી શકીએ છીએ જેને ઓર્ગેનિક કરવું હોય તેને આ બેગથી સારી રીતે ખેતી થઈ શકે છે આ એકસો સિત્તેર લીટરમાં ત્રીસ લીટર ગૌમૂત્ર આવે છે ત્રીસ લીટર છાશ આવે છે ત્રીસ કિલો છણ આવે છે પાંચ કિલો ગોળ આવે છે ત્રણ કિલો રોંધેલા ભાત નાખવામાં આવે છે બે કિલો લીમડો નાખવામાં આવે છે બે ત્રણ કિલો આંકડો નાખવામાં આવે છે કિલો દોઢ કિલો ધતુરો નાખવામાં આવે છે કિલો દોઢ કિલો બીલીપતરાના પાન આ બધું મિક્સરમાં મિક્સર કરી ગ્રાઇન્ડિંગ કરી અને બેરલની અંદર નાખી મિક્સ કરી હલાઈ અને બેરલની અંદર રોજ આ બેગમાં ચડાવવામાં આવે છે અને બીજી બાજુથી એકસો સિત્તેર લીટર કાઢી શકાય છે આ છેલ્લા ઘણા બધા સમયથી અમે આ રીતે ઓર્ગેનિક ખેતી કરી રહેલ છીએ અને જેનો ખૂબ બધો લાભ અમને મળી રહેલ છે આ ખેડૂત મિત્રોએ જો ખેતી કરવી હોય અને ઓર્ગેનિક ખેતી કરવી હોય તો અમારી પાસે ફક્ત બે જ ગાયો છે અને બે ગાયથી જ અમે આ બધો ઓર્ગેનિક ખેતી કરી રહેલ છીએ જેનો અમને અઢળક લાભ મળી રહેલ છીએ તો આપણે પેસ્ટીસાઇડ દવાનો ઉપયોગ નહીં કરી ઓર્ગેનિક ખેતી કરીએ અને આવીને જુઓ કે આ કઈ રીતે થઈ શકે છે કેવું સરળ છે એટલો બધો કોઈ ખર્ચ નથી કે જેનાથી કરીને આપણને કોઈ ના કરી શકીએ એમ અને આપણે ખેડૂત છીએ જો ઓર્ગેનિક ખેતીથી ઉત્પન્ન કરી અને જો લોકોના સુધી મોકલશું તો લોકો નિરોગી રહેશે સ્વાસ્થ્ય સારું રહેશે અને ઓર્ગેનિક ખેતી કરવી એ આપણા માટે તેમજ દેશ માટે પણ ખૂબ સારી વસ્તુ છે તો હું દરેકને વિનંતી કરું છું કે આ રીતે બધાય અમારા ફોર્મ ઉપર એવું હોય તો આવીને જુઓ અને અમારી આ ઓર્ગેનિક ખારેકનું ટેસ્ટ કરી જુઓ અને તમને ખ્યાલ આવી જશે કે ઓર્ગેનિક વસ્તુ શું છે અને કેવું એનું ઉત્પાદન મળે છે અને કેટલી એની મીઠાશ આવે છે તો દરેક ખેડૂતોને અને જેને કોઈ ખારેક ખાવા ચાહતા હોય એ અમારા ખારેકની ફાર્મની ખારેક ખાય અને ટેસ્ટ કરી જોવે જય શિયાળામ વર્ષે કેટલું ઉત્પાદન થતું હશે વર્ષે આવક મળે છે વર્ષે દસ લાખ રૂપિયાથી વધારેનું ઉત્પાદન થાય છે અને લગભગ દોઢેક લાખ રૂપિયાનો અમારો વાર્ષિક ખર્ચ છે આઠ સાડા આઠ લાખ રૂપિયા અમને આ ફાર્મમાંથી મળે છે તમે કેટલા વીઘામાં વાવેતર કરો અમારું દસ વીઘામાં ખેડૂતનું વાવેતર છે ખાતરનું ખારેકનું વાવેતર છે બસો વીસ એક ફાર્મમાં અને બીજા ફાર્મમાં એકસો એસી ખારેક છે ઓર્ગેનિક ખાતરથી ઓર્ગેનિક ખાતરથી અળસ્ય બીજી જાતની કોઈ પણ જાતની રોગચાળો નથી આવતો કે ઓર્ગેનિક તમે ગમે એટલું કહો તો એનાથી તમારા શરીરને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી કુદરતી રીતે જ આ બધું ઉત્પાદન થાય છે એનું તો તમે ખેડૂતોને શું સંદેશો આપો ખેડૂતને અમે એ સંદેશો આપીએ છીએ કે ઓર્ગેનિક ખેતી કરવી જોઈએ ખરેખર આ ને હવે આપણે તિલંજલિ આપી અને બધા ખેડૂત મિત્રોએ ઓર્ગેનિક ખેતી તરફ વળી અને દેશને સમૃદ્ધ બનાવવા માટે કરીને આપણે પ્રયત્ન કરવો જોઈએ